આજરોજ ઓધવ મહિલા મંડળમાં મિશન ગ્રીન ભુજ કાર્યક્રમ અંતર્ગત સીડ બોલ બનાવવાનો પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો હતો, જેમાં પ્રમુખ સોનલબેન વેદ, ઉપપ્રમુખ હિનાબેન Chanchal, મંત્રી વંદના વેદાંત, સહમંત્રી હર્ષાબેન ગોર, ખજાનચી હિનાબેન સોની, સહખજાનચી હર્ષાબેન કોટક અને કારોબારી સભ્યો તથા સલાહકાર ભાવનાબેન કેસરિયા સાથે મંડળની બહેનોએ ભાગ લીધો હતો. કલ્પનાબેન ઠક્કરનો ખૂબ ખૂબ આભાર, જેમણે સીડ બોલ બનાવવા માટે પોતે સામગ્રી લઈ આવીને અમને પૂરી રીત બતાવી ને પોતે પણ જોડાયા.
અમે ઓધવ મહિલા મંડળના બધા ટીમ મેમ્બરો છીએ. હું ઓધવ મહિલા મંડળની પ્રેસિડેન્ટ છું, સોનલ વેદ છું. આજે અમે સીડ બોલ બનાવવાનો પ્રોગ્રામ કરવા જઈ રહ્યા છીએ, જે અમારો ફર્સ્ટ પ્રોજેક્ટ છે, જેના વિશેની માહિતી તમને પ્રોજેક્ટ ચેરમેન આપશે.
ઓધવ મહિલા મંડળ આયોજિત આજે અમે લોકો સીડ બોલ બનાવવાનો પ્રોજેક્ટ લઈ રહ્યા છીએ. હું પ્રોજેક્ટ ચેરમેન હર્ષાબેન કોટક. આપણું ગ્રીન ભુજ એ અંતર્ગત કમલબેન જોશી, કલ્પનાબેન ઠક્કર અને પ્રશાંતભાઈ જોશી અનુલક્ષીને આ પ્રોજેક્ટ અમે કરવા જઈ રહ્યા છીએ. આ પ્રોજેક્ટમાં એ લોકોના સહકારથી અને અમારા ઓધવ મહિલા મંડળની ટીમના સહકારથી અમે સીડ બોલ બનાવશું, જે સીડ બોલ વરસાદ પહેલાં બધે ઠેકાણે રોપવામાં આવશે અને એના રોપવાથી એમાંથી કૂપણ ફૂટી વરસાદના પાણીથી એને ઝાડ ઉગશે. તો એ ઝાડ વાવવા માટે અમે સીડ બોલ બનાવવા જઈ રહ્યા છીએ. ચાલો આપણે ભુજને હરિયાળું બનાવીએ અને વધુને વધુ વૃક્ષ વાવીએ. વધુને વધુ વૃક્ષ વાવશું તો આપણને હવા ચોખ્ખી મળશે, સારો એવો ઓક્સિજન મળશે. તો ચાલો બધાએ આપણે સાથે મળી ભુજને હરિયાળું બનાવીએ.